તો મિત્રો, ઉનાળામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે, જેના કારણે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો હવામાન વિભાગ દ્વારા ભર ઉનાળે ગુજરાતમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એપ્રિલની કાળઝાળ વરસતી ગરમીમાં 31 માર્ચથી એપ્રિલના પ્રથમ 2 દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ વધારા પર નિયંત્રણ લાગશે, એટલે કે ગરમીથી આંશિક રાહત જોવા મળશે. બીજી તરફ માવઠાની આગાહીના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. વીજળીના ચમકારા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 31 માર્ચથી 2 એપ્રિલ 2025 દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ સિસ્ટમ સક્રિય થતાં ગરમીમાં પણ ઘટાડો નોંધાયો છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન છેલ્લા 24 કલાકમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો છે. જોકે આગામી 48 કલાક કેટલાક જિલ્લાઓમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થઈ શકે છે, પરંતુ એ વધારો સામાન્ય જોવા મળશે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આજે મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેલ્સિયસની આસપાસ જોવા મળ્યું છે. જેમાં મિત્રો, ગુજરાત પર 31 માર્ચથી વરસાદની સિસ્ટમ સક્રિય થશે. જેમાં મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત પર આગામી 31 માર્ચથી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે 2 એપ્રિલ 2025 સુધી વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાત પર એક ટ્રફ સક્રિય થયું છે, જેના કારણે દરિયાનો ભેજ જમીન તરફ ખેંચાશે. એના કારણે સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાત અને પૂર્વ તરફના જિલ્લાઓ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ વરસાદ દરમિયાન વીજળીના ચમકારા પણ જોવા મળી શકે છે.